મારી પેટી આ તો રૂપિયાની પેટી હોય ને એવું લાગે છે. મારી બેટી આ તો મારા દાદાની પેટી. માજી આ ભીમલા પાસે ક્યાંથી આવી? લાય લુગડા બદલાવી અને ભીમલાને ઘીરે જવા દે.
મેં નતું કીધું કે સા નહીં થાય તો મારો મરાઠી માણસો લાગી જાય છે.
દાદા ઉતારી લો.
એ પાકવા દે જાડી, નેસો ન આવ્યો ને તો હજી વારો છે.
મારો દીકરો મારો ઓલો ભીમલો ટકારો નક્કી આ બાપુની પેટી બઠાવી લીધી હોય, પણ જાવ ને પછી હાચી ખબર પડે.
દાદા હવે તઈએ પગું પગું હે.
એ હા તો હવે ઉતારીને બાપા. હા ભાઈ પાલ્યું ભાઈ.
તો ભુરિયા પેલી પાલી મને દેવાનો હો.
એ હો બાપા.
મારો બેટો આ ભીમલો ઘીરે નતો, પણ ભૂરિયાને પૂછવા દે કે બાપુ ક્યાં ગયા અને પેટી ક્યાં ગઈ.
ભીમ કાકા સા.
લાય જાડી, આ કવિ છે તો સારી હો.
બોલ ટકારા, મારા દાદાની પેટી તારી પાસે ક્યાંથી આવી? મોઢું નથી બગાડવું, જલ્દી બોલ ને કરાજ વારો સડી જશે એટલું સમજી લીજે.
અરે ભઈલા આમ જો તારી પેટી તો ઓલા બાપુ નથી દઈ દીધી, આની પાસે ક્યાંથી હોય ભલા માણા.
એ તને નથી ખબર, મારા દાદાની પેટીને હું આમ આંખે પાટો બાંધીને આમ હાથ ફેરવું ને તો આ હું ઓળખી જાવ. અને આ ટકારો રહ્યો ને એ મારા દાદાની પેટી લઈને તલાવે આવ્યો તો.
પણ ભઈલા તને પેટી તલાવેથી જડી કેવી રીતે?
પહેલા આપણે પેટી ઓલો બાપુને દઈ દીધી કે નહીં? પછી આમ તો કવિ ઓલો ડુઓ નથી ગાતા કે જણ ને જણ તો ભગત જણ ને કાં દાતાર ને કાં સુરવીર, પછી બંદા સીધા સુરવીર. મેં જઈને તલાવે નક્કી કર્યું કે આ દીકરો કોઈ પાણી ભરવાનો આવે નથી, ડેડકો ચાલુ કરવા દેવો. તા તો આ ટકારો રહ્યો ને એ પોટકું લઈને આવ્યો અને પોટકામ જોયું ને તો મારા દાદાની પેટી. પહેલા એ બાપુ ક્યાં?
બાપુ તો વી ગયા.
બોલ ટકારા, બાપુ પાસે તે પેટી સોરી હતી ને?
મેં નથી ચોરી.
તો બાપુનું તે ખૂન કર્યું હે ને?
ના ના.
તું રહ્યો ને ટકારા, આમ નહીં માન, પણ તને હાથ અડાડવા જોઈશે.
ભૈલા ભૈલા ઉભો રે ઉભો રે. ભલા માણા તું આ શું કરે છે? આમ જો આ ભીમલો બિચારો કોઈ દી પેટી સોરે હે? આમ નજર તો કર.
એ ભઈલા, આ તને જેટલો ભોરો દેખાય ને એટલો આ ભોરો નથી. મેં હતર ગોળાના પાણી પીધા છે. આમ જો હમણે માર અડે ને એટલે રેઢો માનશે. કે નકર પછી
કહું
એ કઈ દે ને બાપા તને જડી છે એમ.
જડી છે.
હજી ખોટું બોલસ હે ટકારા?
એ મને ક્યાં મારે? એ આ તારા બાપે બધું કર્યું છે.
ભૈલા મારની બીકે મારું નામ દે.
એ મારનો દીકરો થામા, ઓલી રાડી ભેગી છે.
હમ હું ભક્તિ કરતો તો એટલે તને સારું ન લાગ્યું કા? એટલે ધોડા ધોડ આવી આની પાસે, અને આને એમ કે મારું મેણું ભાંગી જશે કા, એટલે ત્રણેય હપી અને મારી પેટી સોરી. હવે એમ કયો, આમાંથી બાપુ કયો બન્યો હતો? બોલ
ભૈલા હું નતો,
બોલ, કોણ બોલ્યું તું?
હું નહીં.
હે
પેલા મને મારમાં સા હાટું થઈ અને આને મને બનાવ્યો હતો.
અલે આમ આય, આમ આમ આય, પગાય. ભૈલા ભૈલા, આપણે રહ્યા ને ભક્તિ એમ તારી જોડે હાવ સીધા રહીને નથી કરતા. એવું લાગે ને તો હાથ ઉપાડી લે. ચાટી લાફો માર,
હે
લાફો મારી એમ કહું છું.
ભૈલા એને મરાય અબડા છે બિચારી.
ભૈલા તારી વાત હાચી છે, અબડા કહેવાય, અબડાને થોડું મરાય. હાલે જાડી અને લાફો માર.
હે
હા, તું તો અબડા ન માર, પણ અબડા તને મારી શકે ને, એટલે આમ જો તને ખબર પડે કે આવા રસ્તે કોઈ ન સડાવાય. હાલે મારે.
બાપ
ટકારા, તું અહીંયા ભૂરા ભગત કોઈ નેમ નથી રાખતો ને?
ના ના, આપણે તો બાઈ ઉપર હાથ ઉપાડ લઈ.
હવે આમ ફરે વરઘાટ.
એ ટકારા હરવું માર, તારી મને લાગે હે.
એ લાગ્યું હોય તો તમ તારે તું હબકાય.
ઓય બાબા રે, ઓય મારી રે, ઓય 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 ઓય.
ભીમલા, તને લાગ્યું તો તમ તારે તું વરગાય.
હા.
ટકારા ટકારા, આટલો જોરથી તે મને લાફો માર્યો ને, પણ હવે જોઈએ.
ભીમલા, એ ભીમલા,
ભઈલા, એને ઘડીક આરામ કરવા દે. હાલ હવે હું ઘીરે જાઉં છું, મારે ભજન ચાલુ કરવા હે.
એ જાડી, એ તારા બાપને એટલું બધું નો મરાય.
દાદા, એને મને કેવી વરગાડી તમને કઈ ખબર છે?
એ તારો બાપો તારા હાટુથી મહેનત કરતો તો, એ તોય બિચારાને સાતો નો જ જીડ્યો.
એ જા, એ જા, જા, જા.
એ તારો બાપો સા નથી, એ ઢોરાઈ ગયો. એ અત્યારે કોણ ડોબા તારો બાપો દોશે? દૂધે ખૂટી રહ્યું છે.
એ ભગતના દીકરા, એ તારા હારો થાય તારા બાપે પાંચ વાર માર ખાધો અને ઉપર જાતા આ ગાડી તાણી તાણી લાફા માર્યા.
ભીમલા, એ ટાઢો પડ, ટાઢો પડ. એ લાફા તો તે તાણી તાણી નતા માર્યા.
દાદા, હવે એની પેટી પાછી આવજો, હવે મારે શું કરવું?
એ તળાવમાં જઈને ડૂબી મર. એ નકર તું બીજાની પથારી ફેરવીશ.
દાદા, એમ કે દાદા, કેમ એમ કરીને ભીમલાલ મનાવો ને.
એ અત્યારે તારો બાપ નો માને. એ આમ જો ને કાર ઝાર થઈ ગયો છે. એ અત્યારે તું જા, થોડોક સમય જવા દે.
આ અઠવાડિયું પેટી બંધ હતી તે ગામના નિયમ થતો હતું કે ડોહલીએ ભજન બંધ કરી દીધા, પણ આજ આ પાછી વગાડીશ ને એટલે ગામનાને ખબર પડશે કે ડોહલી પાછો ભક્તિએ સીડ્યો અને એના દાદાની વગાડી.
એ હરીને હરાયા, એ પગલા પાસા જોને ભરાયા. હે સતી રે સંગાવતીએ હરીને હરાયા. હે સતી રે સંગાવતીએ હરીને હરાયા. કા જાડી, એ હવે કર બરતના તમ તારે. આમ જોઈ લો, પેટી આવી પાછી.
એ રાઘોર રાઘોર, મારા બાપનું ક્યાં જાય? તારું ઘરું બેહી જાય છે.
જડી જડી, તને તો બળતરા થાવી જ જોઈએ. એ દુનિયા, હે જાડી, બોલે એને બોલવા દઈએ, આપણે રામ ભજન મારીએ. એ આપણે રામ ભજન મારીએ. થઈ થઈ પાછી બળતરા થઈ.